નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં આગામી સમયમાં ગણેશ મહોત્સવ તહેવાર આવી રહ્યો છે, ત્યારે આજે સુભાનપુરા વિસ્તારના બ્રધર્સ ગ્રુપના ગણપતિનું આગમન આ વર્ષે પણ ધામધૂમથી કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં દર વર્ષની જેમ આ વર્ષે બ્રધર્સ ગ્રુપ દ્વારા 11મા વર્ષે ગણપતિ બાપાનું આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતમાં વોર્ડ નંબર 9ના પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે તથા વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રી રંગ રાજેશ આયરે તથા બ્રધર્સ ગ્રુપના તમામ સભ્યોની હાજરીમાં ગણપતિ બાપાની આરતી કરી અને ડીજેના તાલે ગણપતિ બાપાની આગમન યાત્રા આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ વર્ષે ગણપતિ બાપાની થીમ શંકર ભગવાનના સ્વરૂપમાં આયોજન કરાયું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આ ગણપતિ બાપાના આગમનમાં જોડાયા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.